નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. ત્યારે રાજ્યના હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેમાં અમરેલી, પોરબંદર, દ્વારકામાં કમોસમી વરસાદ પડી શકે છે. તો કચ્છ સહિત રાજ્યના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, વરસાદની આગાહીને લીધે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે હવામાન વિભાગે ભર શિયાળા વરસાદની આગાહી કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. મિત્રો, દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. અત્રે તમને જણાવી દઈએ કે છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે ગુજરાતના વિવિધ શહેરોમાં તાપમાન 2થી લઈને 3 ડિગ્રી ઘટ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદની પણ આગાહી કરાઈ છે. મિત્રો, ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ સર્જાઈ શકે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક ને ક્યાંક વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર કમોસમી વરસાદ થવાની આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 18થી લઈને 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પવનની ગતિમાં વધારો નોંધાઈ શકે છે. મિત્રો, આ દિવસોમાં 16થી લઈને 20 કિમી પ્રતિ કલાકની ઝડપ જોવા મળી શકે છે. આ સાથે પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર પૂર્વના પવન અને ઉત્તરના પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે. મિત્રો, આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાતના હવામાનમાં અસ્થિરતા જોવા મળશે, જેને કારણે 20, 21 અને 22 1 ડિગ્રી તાપમાન ઊંચું જોવા મળી શકે છે. મિત્રો, આ દરમિયાન ઠંડીમાં વધારે ઘટાડો નહીં થાય. ઠંડી જે પ્રમાણે પડી રહી છે તે પ્રમાણે જ રહેશે, પરંતુ આંશિક રાહત જોવા મળી શકે છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને એમાં પણ મહારાષ્ટ્રના બોર્ડર સાથે સંકળાયેલા વિસ્તારોમાં, જેમ કે વલસાડ જિલ્લો, વાપીના આસપાસના વિસ્તારો અથવા તો ઉદવાણા, ધરમપુર, સેલવાસમાં પણ હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે અને એકલ દોકલ જગ્યાએ એકદમ સામાન્ય અથવા છૂટાછવાયા માવઠા પડવાની સંભાવનાઓ છે. મિત્રો, આગામી 20 અને 21 તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં પલટો આવીને એકાદ બે જગ્યાએ સામાન્ય વરસાદ પડી શકે છે. તો આ ઉપરાંત 21થી લઈને 26 તારીખ અને તેમાં પણ 24થી લઈને 25 તારીખના રોજ સૌરાષ્ટ્રમાં હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા વરસાદના ઝાપટા પડી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે હાલ જે દક્ષિણમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે અને ઉત્તરમાં હિમવર્ષા થઈ રહી છે.
ત્યારે આ બંનેના સમન્વયમાં એવું પણ બને કે પવનની ગતિ વધે અને ગુજરાત ઉપર એક ટ્રફ બને, જેને કારણે હવામાનમાં પલટો આવતો હોય છે. મિત્રો, આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે અરબી સમુદ્રની અસ્થિરતાને કારણે આવનારા દિવસોમાં વાદળ છાવાનું ચાલુ થઈ ગયું છે. જોકે 20 ડિસેમ્બરથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એટલા ઘાટા વાદળો થશે કે તેનાથી માવઠું થવાનો ડર રહેશે. જોકે આ રાઉન્ડમાં કોઈ તીવ્ર માવઠું થાય તેવી શક્યતા દેખાતી નથી, પરંતુ 20થી લઈને 24 સુધીમાં 4 દિવસોમાં કાળા ઘાટા વાદળો છવાશે અને જેને કારણે સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના એક જ સેન્ટર ઉપર પણ છૂટાછવાયા ઝાપટા પડવાની સંભાવનાઓ છે. મિત્રો, ખાસ કરીને 22 ડિસેમ્બરના રોજ ગુજરાતમાં ઝાપટા પડવાની શક્યતા તેમણે વધારે પ્રબળ જણાવી છે. મિત્રો, ખેડૂતો માટે તેમણે કહ્યું છે કે રાજ્યના ખેડૂતોને ગભરાવાની જરૂર નથી. રાજ્યમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય અને ડરામણું વાતાવરણ ઊભું કરે, પરંતુ ક્યાંય પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેલી નથી.